નમસ્કાર, હું રાજુ કરપડા. આજે ગઈ પહેલી તારીખે સુરેન્દ્રનગર ડીવાયએસપી જાડેજાએ આમ આદમી પાર્ટીના એક નેતા સતીશ ગમારાનો જે ખરેખર ખોટી રીતે કેસ દાખલ કરી અને સતીશ ગમારાને માર મારવામાં આવેલો. કાયદો બધા માટે સરખો હોય છે, પછી નાનો માણસ કાયદો હાથમાં લે તો પણ ભલે અને મોટા અધિકારી કાયદો હાથમાં લે તો પણ ભલે, સજાની જોગવાઈ તમામ વ્યક્તિઓ માટે સરખી હોય છે. ગત પહેલી તારીખે સતીશ ગમારાની ધરપકડ કરી અને ડીવાયએસપી સાહેબ દ્વારા સતીશ ગમારાને માર મારવામાં આવેલો, જેના કારણે સતીશ ગમારાને કાનના ભાગે ઈજા થયેલી, પાછળના ભાગે ઈજા થયેલી. આજે પહેલી તારીખથી આજ દિવસ સુધી અમારી સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટીના નેતાઓ, માલધારી સમાજના આગેવાન અને પ્રદેશની જે આમ આદમી પાર્ટીની લીગલ ટીમ સાથે રાખી અને જે કાયદાકીય લડતો લડાતી એ લડાઈઓ લડવામાં આવી. ચૂંટણી અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી, એસપી સાહેબને પણ ધારદાર રજૂઆત કરવામાં આવી. તમામ પુરાવાઓ એકત્રિત કરી અને કાયદાકીય જે લડાઈ લડવામાં આવી, પરિણામ સ્વરૂપે આજે સત્યનો વિજય થયો છે. એટલે કે ડીવાયએસપી દ્વારા જે ખોટી રીતે સતીશ ગમારાને માર મારવામાં આવેલો એ ડીવાયએસપી સાહેબ વિરુદ્ધ આજે ગુનો દાખલ થયો છે. આવનાર સમયમાં ચાર્જશીટ બની જાય ત્યાં સુધી અમારી ટીમ ખરેખર તપાસમાં કાંઈ ચૂક થતી નથી એનું ધ્યાન રાખશે. એની સાથે જ જે ખરેખર હજુ અમારી અમુક માંગણીઓ છે એ માંગણીઓ તપાસ કરનાર અધિકારી સામે મૂકવામાં આવશે. એસપી સાહેબ પાસે અને ચૂંટણી અધિકારી પાસે ખાસ કરી અને જે અમારી અમુક માંગણીઓ હજુ છે કે તપાસમાં કોઈ ચેડા ન થાય એટલા માટે ચૂંટણી અધિકારી સમક્ષ આ માંગ હજુ મૂકવામાં આવશે. આગામી દિવસોમાં પણ જ્યારે જ્યારે સામાન્ય લોકો પર પોલીસ ખરેખર અત્યાચાર અમુક પોલીસ અધિકારીઓ કરતા હોય છે, જેના કારણે ખાખી બદનામ થાય છે, ત્યારે આવા અધિકારીઓને સબક શીખવવા માટે ખૂબ સારો નિર્ણય ચૂંટણી અધિકારી દ્વારા અને પોલીસ પ્રશાસન દ્વારા લેવામાં આવ્યો છે. આ લડાઈની અંદર સહભાગી થયેલા તમામ આગેવાનોનો આભાર માનીએ છીએ અને આવનાર સમયમાં કોઈ પણ અધિકારી ખોટી રીતે કોઈ જાગૃત નાગરિક અથવા કોઈ પાર્ટીના આગેવાનને રાજકીય હાથો બનીને દબાવવાના પ્રયત્ન કરશે તો એની વિરુદ્ધની અમારી લડાઈ ચાલુ રહેશે. નિયમો અનુસાર ડિટેન કરવા આ પોલીસ કરી શકે છે, એનાથી કોઈ આગેવાનને વાંધો ન હોઈ શકે. જ્યારે કોઈ બહારથી નેતાઓ આવતા હોય તો ડિટેન કરવા, 2 કલાક 4 કલાક બેસાડવા, કાયદો વ્યવસ્થા કથળે નહીં એનું ધ્યાન રાખવું આ પોલીસનું કામ છે.
પણ વાડ પોતે ચીભડા ગળે, જેને કાયદો વ્યવસ્થા સાચવવાની જવાબદારી સોંપવામાં આવી છે, એ જ માણસ કાયદો હાથમાં લઈ અને આવેશમાં આવીને કોઈ ઉપર લાફાનો માર મારે, કોઈ ઉપર દંડાનો માર મારે, તો આ બિલકુલ સાખી ન લેવાય. પોલીસ પ્રશાસનને પણ કહીએ છીએ કે ક્યારેય આવેશમાં આવીને અથવા રાજકીય હાથો બની અને કોઈ પણ જાગૃત નાગરિક છે એની પર ક્યારેય આવી રીતે હુમલો ન કરવો, જેથી કરી અને ખાખી બદનામ ન થાય. આભાર.